હેલો એવરીવન, જય માતાજી બધાને. તમને થતું હશે સવાર સવારમાં હિંચકે ઝૂલવાની મજા આવે, રાઈટ? પણ એવું નથી, મેગીએ મને બહાર કાઢી મૂકી છે. હા, મેગીએ બતાડું કેમ? મેગી તો મેગી કરે છે ફંગુસા, ફંગુસા કરે છે, એના લીધે એણે મને બહાર કાઢી મૂકી છે, કારણ કે હું પડી બહુ જઉં છું. જે લોકો મને નજીકથી ઓળખતા છે ને એ બધાને ખબર છે કે હું પડી બહુ જઉં છું ચાલતા ચાલતા. હમ તો જો અહીંયા એ પોતું કરે છે, તો એ મને એમ કહે કે જ્યાં સુધી હું પોતું કરું ત્યાં સુધી તારે ઘરની અંદર એન્ટર થવાનું નહીં, એટલે ત્યાં સુધી મારે બહાર બેસી રહેવાનું. તમે જુઓ છો બહાર હું હિંચકે ઝૂલતી હોય, પછી જ્યાં સુધી પોતું થઈ જાય, પોતું સુકાઈ જાય ત્યાં સુધી હું બહાર જ હોતી હોઉં છું. એટલે મેગીએ વાસણ જો હાઇજીન કરવા મૂક્યા છે. અમે ક્યાં છે વાસણ? હા, દેખાય છે ને? તાપ બહુ છે એટલે મને તો નથી દેખાતો વીડિયો, તમને દેખાતો હશે. તાપ એ દરરોજ અમે વાસણ ઘસીને બહાર આવી રીતના મૂકી દઈએ છીએ. અને આજે હું તમને બતાવીશ કે મેં મારું નાનું ખેતર તૈયાર કર્યું છે, કારણ કે દિવાળી આવશે અને નવરાત્રિ ચાલુ છે. તો તમને મારું ખેતર તો પહેલાં બતાડેલું જ છે વીડિયો મેં વિડીયોમાં, પણ આ વધારે જુઓ, અહીંયા મેં બધું રોપ્યું છે. આ લાઈનમાં મેં રોપ્યા છે ભીંડા, અહીંયા રોપ્યા છે પાલક, અહીંયા રોપ્યું છે મેં મકાઈ, રઈ રઈ રોપી છે મેં, ઘણું બધું રોપ્યું છે, તમે જોઈ શકો છો. પણ જ્યારે આવશે ત્યારે બહુ મજા આવશે, ત્યારે પણ હું બીજો વીડિયો બનાવીશ અને બતાડીશ. આ તમને દેખાશે આ શું છે, તો ત્યાં છે મારા નાના નાના રેબિટનું ઘર. તો ચાલો આપણે ત્યાં જઈએ અને બતાડું કે મારા રેબિટ શું કરે છે. મોટા રેબિટ તો બહાર રમતા હશે, પણ નાના છે, તો આપણે જઈશું નાના રેબિટ જોડે. બચ્ચું, તો રેબિટ અહીંયા છે. જો આ રીતના અમે આમ બંધ કરી દઈએ છીએ અને આ રીતના સવારે આમ ખોલીએ છીએ. આ એનો નાનો દરવાજો છે.
તો તમે જોયો, અમારું રેબિટનું ઘર છે અહીંયા, અને રેબિટ પણ સરસ રીતે થાય છે. આ છે મારા ફ્લાવર, જે બહુ ફાઇન આવી ગયા છે. આજે હું તમને લઈ જઈશ ત્યાં પેલી ઝૂંપડી છે ને ત્યાં ત્યાં અમે ક્યારેક ક્યારેક બહાર ખાવા બેસતા હોઈએ છીએ. તો ચાલો આપણે જઈએ ઝૂંપડી આગળ. મારા બે ત્રણ ફ્રેન્ડે મને શું કહ્યું ખબર? એક મનીષા ભાભી છે, એમનો ફોન આવ્યો હતો. એક પિંકી બેન છે, એમનો ફોન આવ્યો હતો. એ રૂબરૂ બી મળ્યા હતા મને. એમણે કહ્યું કે તમે જે બોલો છો ને એ અમને બહુ ગમે છે. સાચે thank you, બંનેનો ખૂબ આભાર કે તમને મારો વોઇસ ગમે છે અને હું જે બોલું છું એ સ્પીચ તમને ગમે છે. તમારા બંનેનો ખૂબ આભાર. ઘણા બધા કહે છે, પણ આ બેનું પર્સનલ મને કહેવાનું મન થયું. તો જો આ છે અમારી નાની સરસ મજાની ઝૂંપડી. તમે ગમે ત્યારે અહીંયા આવી અને આનંદથી બેસીને ખાવાનું ખાઈ શકો છો, જે અમારા ઘરની નજીકમાં જ છે. જો અહીંયા તમે બેસા, ખાવાનું મૂકો, ખાઈ શકો છો. પણ ઘણી વખત એવું હોય કે ગમે એટલું હોય, પણ જો જોડે ફ્રેન્ડ્સ ના હોય ને તો કશી મજા ના આવે. જુઓ કેવી ફાઇન ઝૂંપડી છે, તમે જોઈ શકો છો. જુઓ, રિસોર્ટ હોય એવું છે અમારું, બહુ ફાઇન. અહીંયા છોકરાઓ માટે નાના નાના ઝૂલા છે. અમારા તો મોટા થઈ ગયા છે. બે છે બે. ગોર ફરીને પાછા હતા ત્યાંના ત્યાં. ત્યાં પણ બધું મેં બતાડેલું જ છે મારા પહેલા વિડીયોમાં તમને બધાને કેવું છે, શું છે, બરાબર. અને હવે હું તમને બારે લઈ જઈશ. ઘણા બધા કહેતા હોય છે કે બહારનો વિડીયો તમે નહીં બતાવતા, ઘરનો ને ઘરનો બતાડો છો. પણ ભાઈ, બહાર કશું બતાડવા જેવું છે જ નહીં. ખેતરમાં રહો તો ખબર પડે તમને કે શું હોય.
તો આ આપણે ગેટ ખોલ્યો. અહીંયા બી સરસ મજાનું છે. આ છે અમારો ગેટ. અહીંયા દૂર સુધી તમને કાંઈ ન દેખાય અને આ બાજુ દૂર સુધી કશું ના દેખાય. હવે આપણે આવી જઈશું પાછા. દ્વારકા આવી ગયો છે દૂધ લઈને અને દૂધ આપી દીધું છે. આપણા વાસણ બરાબર હાઇજીન થઈ ગયા છે. હવે મેગી પોતું મૂક્યું છે અહીંયા, પણ હજુ જવાની હિંમત થતી નથી અંદર. મેગીએ વિન્ડો સાફ કરવા માંડી છે. કિયો સફીસા મેગી. તો આપણું દૂધ આવી ગયું છે. We are in India not drinking cow milk because so many people uh, not drinking cow milk, but we drinking buffalo milk.
Uh-huh. Why? Mm-hmm. Buffalo milk. So buffalo milk is good more than cow milk.
Yeah, cow milk. Cow milk is very thin and buffalo milk is very thick, thick.
But in but in Kenya we drink cow milk and goat milk.
Cow milk, yeah, yes.
So I'm really shocked. I didn't know that.
Yeah, buffalo milk is very good.
Thick and sweet. Or
Sweet, like same like the cow milk.
or the same like it, yeah.
Yeah, same like cow milk. Not different. So just uh, uh, buffalo milk is thick and cow milk is thin.
Uh-huh.
That's all. Mhm.
I never knew.
Yes, that's why I asking, because so many people એમને બધાને ખબર નહીં હોતી કે ગાયનું મિલ્ક એ આપણે ઇન્ડિયામાં ગાયનું મિલ્ક તો પીતા જ હોય છે અને આપણે ભેંસનું બી પીતા હોઈએ છીએ, પણ કેન્યામાં કેન્યામાં નથી પીતા ભેંસનું મિલ્ક, ખબર છે તમને બધાને? અને આપણે તો ગાયનું, ભેંસનું, બકરીનું બધાયનું પીએ. છોકરું હોય ત્યાં સુધી આપણે પીવડાવતા હોય ગાયનું ને બકરીનું કે પચી જાય, રાઈટ? તો આવું છે. હવે મેગીએ પોતું કરી લીધું છે અને હું ઘરે આવીને બેસી ગઈ છું અને હું તમને બતાવીશ કે અમે આખો દિવસ નવરાત્રિમાં મેં સરસ માતાજીને શણગાર્યા છે ફાઇન રીતે. જેમ આપણે ચણિયાચોળી પહેરીએ ને ફાઇન ફાઇન તૈયાર થઈએ, એમ મેં મારા માતાજીને બી બહુ ફાઇન રીતે શણગાર્યા છે, એ હું તમને બતાડું. જો, આ છે મારું નાનું મંદિર, જેના વિડીયો મેં ઘણા બધા મૂકેલા છે, તમે જોયા જ હશે. જુઓ, આ છે અમારી ભાગવત ગીતા, મારું શિવલિંગ, દત્તાત્રેય ભગવાન, સ્વામિનારાયણ. આ છે અમારા માતાજીનું મંદિર. ઘણા બધા ભગવાન હોય, જેમ કે આપણે ફેમિલી હોય બહુ બધું તો જ મજા આવે. તમે સાઉથના પિક્ચર જોતા હોય તો તમને ખબર હશે કે એકતામાં કેટલી મજા હોય. એવી જ રીતના આ એકતા છે મારા મંદિરની, બધા જ ભગવાન છે. જો, હવે આ છે મારા માતાજી, એમને મેં મુગટ ચડાયેલો છે, ત્રિશૂલ છે, ગળામાં હાર, ચેન છે, નાકમાં નથ છે, બુટ્ટી છે, બંગડી છે. તમે જોઈ શકો છો કેટલા સરસ મારા માતાજી લાગે છે ને. મારા રાજા રણછોડ છે. અને આ છે અમારા કુળદેવી વેરાઈ માતા, આ મેલડી માતા છે. દરરોજ હું મારા કરું છું અને મેં દીવા ભરેલા છે, કારણ કે અહીંયા બહુ ઠરી જાય છે, ઘી દરરોજ ઠરી જાય છે એટલે. હું હતી આફ્રિકામાં તો બહુ ઠંડી હોય છે. ઘણા લોકો કહે છે કે આફ્રિકામાં તો કાર્ય એટલે બહુ ગરમી હોય. ના ના ના, એવું નથી. આફ્રિકામાં ઠંડી જ હોય છે અને અમે રહીએ છીએ ત્યાં બી બહુ જ ઠંડી છે. અને હું તો એમ કહું છું કે જેના મા બાપોએ બહુ પૂન કર્યું હોય ને એમના છોકરા કે એમના છોકરીઓ કેન્યામાં લગ્ન થાય એમના, કારણ કે જો આવો કામવાળું અમેરિકા લંડનમાં તમને મળવાના હોતા નથી, બરાબર? સરસ એ સવારથી આવી જાય, સાંજ સુધી તમારે કામ કરે. એટલે આપણું ડિપેન્ડ છે, આપણે અડધા દિવસ નહીં રાખવી કે આખા દિવસ નહીં રાખવી, બરાબર? એવી રીતના. અને આ છે મારા મની પ્લાન્ટ, જુઓ તમે, અમારા ઘરનો મની પ્લાન્ટ છે. આવા બહુ બધા મની પ્લાન્ટ મેં તૈયાર રાખેલા છે. જો, આ બીજો મની પ્લાન્ટ છે, આમથી દૂર જાય છે. હા, આ બીજો મની પ્લાન્ટ છે. એવી રીતના અહીંયા આ ત્રીજો મની પ્લાન્ટ છે. અને આ છે અમારા ફોટા, તમે જુઓ. અને ત્યાં બી એક મેં પ્લાન્ટ રાખેલો છે, મની પ્લાન્ટ. હું કોઈક દિવસ તમને મારી હોમ ટૂર કરાવીશ, પણ હમણાં નહીં, થોડા ટાઈમ પછી હું હોમ ટૂર, મેં કેવી રીતના ઘર ગોઠવ્યું છે એ હું બતાવીશ. પણ ફાઇન પહેલાં ગોઠવી લઈશ, કારણ કે કેવું હોય કે જ્યારે કોઈક આવવાનું હોય ને ત્યારે જ હું ફાઇન ઘર ગોઠવતી હોઉં છું. બાકી મારું ઘર આવું જ હોય છે, તમે જુઓ છો. પણ સરસ રીતે ગોઠવીને એક ફાઇન વિડીયો હું બનાવીશ તે ટાઈમે. હવે મેગી, મેગી શું કરો છો? હવે મેગી પાથરશે કાર્પેટ. દરરોજ બિચારીને કામ હોય છે કાર્પેટ પાથરવાનું ના તે, બરોબર. હું ગોળ ગોળ ફરતી હોઉં છું એની જોડે. તો મેગીએ કાર્પેટ પાથરી દીધી છે, સોફા કમ્પ્લીટ કરી દીધા છે મેગી બેને, બરાબર. ચણિયા ચોળી પહેરીને સરસ મજાની હું પણ આમ તેમ આમ તેમ ફરતી હોઉં છું. કંટાળો આવે છે ઘણી વખત એકલા રહેવાનો, પણ કદાચ મારા નસીબમાં એવું લખ્યું હશે કે હું ફાર્મમાં જ મારી પૂરી જિંદગી કાઢીશ, એના લીધે જ હું ફાર્મમાં છું. ઓકે છે, આપણે ભગવાનની ઈચ્છા માનીને આપણે ખુશ રહેવાનું જ્યાં બી રહીએ. અને હું રહું છું જ, સોળ વર્ષથી હું ફાર્મની જ લાઈફ જીવું છું અને સોળ વર્ષથી આ જ લાઈફ છે મારી. સવારમાં ઉઠીએ અમે અને કિડ્સ જતા રહે સ્કૂલમાં, જોની જતા રહે નોકરી કરવા માટે, એટલે આખો દિવસ હું એકલી હોય. પણ ક્યારેય મેં મારી લાઈફમાં ડિપ્રેશન જેવું આવવા નથી દીધું કે ઘણી વખત એમ થાય કે નાના નાના ઇસ્યુ દરેકમાં થતા હોય છે, રાઈટ? પણ ક્યારેય આપણે આપણી લાઈફમાં એ આવવા નહીં દેવાનું. અને વાત રહી પૈસાની, તો અમને ઘણી તકલીફ પડી છે, એવું નહીં કે નથી પડી, પણ તે છતાંય ખુશ રહેવાનું, કારણ કે ફેમિલી આપણું ખુશ હોય તો આપણે ખુશ રહેવાનું જ હોય. એવી જ રીતના અમે ખુશ જ રહીએ છીએ હંમેશા. નાની મોટી પ્રોબ્લેમ આવતી હોય તો અમે ઇગ્નોર કરીએ છીએ. અને હું તમને કહું છું કે તમે ઇગ્નોર કરજો બધી રીતે, પણ ખુશ રહેજો. કારણ કે ભગવાનને જો તમે ખાલી આ ચશ્મા, મારી આંખો બહુ સરસ છે, પણ ભગવાને છે ને મને એમ કીધું કે તારી આંખોને કોઈની નજર ના લાગે ને એટલે તું ચશ્મા પહેરજે. તો હું એ પોઈન્ટથી જોઉં છું. હું એવું નહીં જોતી કે મને ચશ્મા છે તો હું લાઇનર લગાવીશ કે મેસ લગાવીશ તો કોઈને દેખાશે નહીં, પણ ભગવાને મારી આંખો પ્રોટેક્ટ કરવા માટે એક્સ્ટ્રા મને ચશ્મા આપ્યા છે. એટલે પોઝિટિવ થિંકિંગ રાખવાનું ટૂંકમાં.
જાડી છું તો એ બી ખુશ છું. મારો પતિ મને ખૂબ પ્રેમ કરે છે એટલે કદાચ હું જાડી છું. અને હું એક્સરસાઇઝ નથી કરતી, આળસુ બી છું એટલે, બરાબર. તમે મારા વિડીયો જુઓ છો એ મને ખૂબ આનંદ થાય છે. ખરેખર હું તમારા બધાના જેટલા સબસ્ક્રાઈબર મારા છે અને જે જે લોકોએ હજુ સબસ્ક્રાઈબ નથી કરી ચેનલ, એ લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ઉંમર થઈ ગઈ છે એનો મતલબ એવું નથી કે આપણે હવે પરવારી ગયા. જનરેશનની જોડે જોડે આપણે ચાલવાનું છે, કારણ કે રોજ નવું જો આવે છે ને એ આપણે નહીં શીખીએ તો આપણે પાછળ રહી જઈશું. એ આ યુટ્યુબ ચેનલ મેં ચાલુ કરી છે તો એના માટે બી એ જ છે કે હું કંઈક ને કંઈક મારી જીવનમાં શીખવા માગું છું કે આગળ કેવી રીતના લોકો જતા હોય છે. એવું નહીં કે હું એકલી છું, ફાર્મમાં છું તો હું બસ બેસી રહું, મોબાઈલ મચેડ્યા કરું. મચેડું છું એવું નથી હું કહેતી કે હું મોબાઈલ નહીં યુઝ કરતી, બહુ જ કરું છું. કારણ કે એકલું માણસ કરે તો કરે શું? અને ઘણી વખત શું થાય, કોઈ ફ્રેન્ડ કે કોઈએ ફોટા મૂક્યા હોય તો આપણને એમ લાગે કે ઓહો, આની જિંદગી કેટલી ફાઇન હશે, પણ એવું નથી હોતું. કોઈ બી સોશિયલ મીડિયામાં તમે જુઓ તો એ પાંચ દસ મિનિટની જે ખુશી હોય ને એ કેપ્ચર કરીને ફોટા મૂકતા હોય છે, પણ રિયલ જિંદગીમાં કંઈક અલગ જ ચાલતું હોય છે. એટલે સોશિયલમાં જોઈને બી એવું નહીં વિચારવાનું કે સામેવાળા બહુ ખુશ છે, આપણે નથી. બધા ખુશ હોય છે, પણ એ ટાઈમ ટાઈમની વાત હોય છે, બરાબર. એવી જ રીતના અમે આવા રોજ કપડાં ઘરે નથી પહેરતા, નવરાત્રિ છે એટલે મેં પહેર્યા, નહીં તો હું સાદી લેંઘી અને જર્સી જ પહેરું છું. તો તમને એવું લાગે કે વાવ, આ તો કેવા સરસ નવા કપડાં પહેર્યા, પણ ના, એવું નથી હોતું. હું બી ઘરે લેંઘીને જર્સી જ પહેરું છું. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.